નમસ્તે મિત્રો, હું છું આપની દોસ્ત કાજલ અને મારી ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, મારું વતન એટલે કે જામનગર. આજે વાત કરવી છે મારે તમને જામનગરની અદ્ભુત એવી અમુક વસ્તુઓની. તો આવો એ વાતો શરૂ કરીએ અને સાથે જ શરૂ કરીએ એક છોટી સી બાત ચાય કે સાથ. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા હું આપને એક રિક્વેસ્ટ કરીશ કે આપ જો મારી ચેનલ પર નવા હો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. અને હવે વાત શરૂ કરીએ જાજરમાન એવા જામનગરની ખૂબીઓ વિશે. ગુજરાત રાજ્યમાં પહેલી સિમેન્ટ ફેક્ટરી સિક્કા ડીસીસી જામનગરમાં. સૌરાષ્ટ્રની પહેલી કાપડ મિલ દિગ્જામ જામનગરમાં. પૂરી દુનિયામાં માત્ર બે જ સોલેરિયમ છે. ભારત અને એશિયામાં આવેલું એકમાત્ર સોલેરિયમ એ જામનગરમાં છે. ગુજરાતની પહેલી આયુર્વેદ યુનિવર્સિટી જામનગરમાં. ગુજરાત અને ભારતભરમાં સૌથી વધુ મીઠું પકવતું જો કોઈ શહેર હોય તો એ છે જામનગર. સૌરાષ્ટ્રનું પહેલું એરપોર્ટ એ પણ જામનગરમાં. સૌરાષ્ટ્રની પહેલી મેડિકલ કોલેજ એમપી શાહ એ પણ જામનગરમાં. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ટાપુઓ આવેલા છે, ચાર જેટલા નાના નાના ટાપુઓ આવેલા છે. આ ટાપુઓ પૂરા ભારતમાં બીજે ક્યાંય નથી. થ્રી વિંગ્સ, આર્મી, નેવી અને એરફોર્સ બધી એક સાથે જો ક્યાંય આવેલી હોય તો એ છે જામનગરમાં. સરકારી આયુર્વેદ હોસ્પિટલ અને મેડિકલ એલોપેથી હોસ્પિટલ ગુજરાતમાં ફક્ત જામનગરમાં જ છે. દુનિયાની સૌથી મોટી રિફાઇનરી Reliance રિફાઇનરી એ પણ જામનગરમાં. ભારતભરમાં સૌથી મોટો દરિયા કિનારો ગુજરાતમાં છે અને એમાં પણ જિલ્લા પ્રમાણે જોઈએ તો સૌથી મોટો દરિયા કિનારો જામનગરમાં છે. પૂરા ભારતમાં જો જિલ્લા પ્રમાણે જોવામાં આવે તો જામનગરનો દરિયા કિનારો સૌથી મોટો છે. સૌથી પહેલા ભારતભરમાંથી વધુ લોકો વિદેશ ગયા છે. જામનગરના મહાજન જે છે ઓસવાળ જૈન લોકો એ સૌથી વધુ આફ્રિકા ગયા છે. પક્ષી અભયારણ્ય ખીજડીયા, ખીજડીયા પક્ષી અભયારણ્ય એ પણ જામનગરમાં આવેલું છે. શહેરની મધ્યમાં ચાર ભાગમાં એક તળાવ અને એમાં પણ પાણીની વચ્ચે મ્યુઝિયમ આ જામનગરમાં છે. પૂરા ભારતમાં એક જ મર્દ રાજવી હતા જામનગરના જામ સાહેબ. એમણે બીજા વિશ્વયુદ્ધમાં પોલેન્ડના લોકોને આશ્રય આપેલો હતો. એઓ બ્રિટિશરોથી ડર્યા ન હતા. રાજાઓના વિલીનીકરણમાં અખંડ ભારત માટે જામનગરના રાજાએ પહેલા નંબરનો અગત્યનો ભાગ ભજવ્યો હતો. એમણે સરદાર પટેલને કહ્યું હતું કે આવો મારું રાજ્ય તમારા હાથમાં અખંડ ભારતમાં મેળવો. ભારતભરમાં એક જ સૈનિક સ્કૂલ એવી છે કે જ્યાં ત્રણેય પાંખોમાં જવા માંગતા વિદ્યાર્થીઓ તૈયાર થાય છે, એ જામનગરમાં છે અને ત્યાં માનનીય મોદીજીને પણ ભણવાની ઈચ્છા હતી. ગુજરાતની પ્રથમ પવનચક્કી કે હવે જે પવનચક્કી વિસ્તારના નામે ઓળખાય છે એ જામનગરમાં છે. અને હવે બનશે વિશ્વનું સૌથી મોટું ઝૂ જામનગરમાં. જામનગરમાં ડિફેન્સની સ્કૂલ આવેલી છે જે ગુજરાતમાં બીજે ક્યાંય આવેલી નથી. આવી ઘણી ખૂબીઓ હજી લખવાની રહી ગઈ હોય એવું બને. તો આવું છે મારું જામનગર, જાજરમાન જામનગર. મિત્રો, આપને વીડિયો કેવો લાગ્યો, જામનગરની ખૂબીઓ કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. સાંભળવા માટે ધન્યવાદ.